કોઠારા જિનાલયની એકસો ચોસઠમી વર્ષગાંઠ ઉજવાઈ. અબડાસા મોટી પંચતીર્થીના કોઠારા તીર્થના મેરુપ્રભ શ્રી શાંતિનાથજી જનાલયની એકસો ચોસઠમી વર્ષગાંઠ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી હિતવર્ધન સાગરજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વી શ્રી જયધર્મા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી જ્ઞાનગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની શુભ પાવન નિશ્રામાં ઉજવાઈ હતી. મૂળ નાયક શાંતિનાથ પ્રભુજીના શિખર ઉપર ધ્વજા ચડાવવાનો લાભ શાહ રાયચંદ ભોજરાજ ધરમસિંહ મસુરવાલા પરિવારે લીધો હતો. અન્ય શિખરોના ધ્વજારોહણના ચડાવવાનો લાભ વિવિધ દાતાશ્રી પરિવારોએ લીધો હતો. રાત્રિ ભાવના ધ્વજા ચડાવવા, રાસ, ચામર નૃત્ય, સત્તરભેદી પૂજા બાદ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે જિનાલયના શ્વેત શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ. સંગીતની રમઝટ કમલેશ ગોસ્વામી, સમાબેન મીર અને સાથી કલાકારોએ જમાવી હતી. પૂજ્ય શ્રઓના વરદ હસ્તે ધ્વજાઓ ઉપર વાસક્ષેપ કરવામાં આવેલ. ત્યારબાદ ધાર્મિક વિધિ વિધાન સાથે ઢોલ શરણાઈના સુરો સાથે વાજતે ગાજતે જિનાલયના શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ. પૂજ્ય શ્રીઓએ કોઠારા જિનાલયનો ઇતિહાસ વર્ણવી જિનાલય નિર્માણ કરાવનાર દાતાશ્રીઓની અંતરની ભાવનાઓને બિરદાવી હતી. કોઠારા જૈન મહાજન શ્રી અધ્યક્ષ નલિનભાઈ અજાણી, હેમંતભાઈ અજાણી, મધુકાંત શાહ તેમજ વીરચંદભાઈ ધરમશી, પ્રવીણ લોડાયા, નીતિન ધરમશી, દેવાંગ ખોના, હરીશ મુનવર તેમજ લહેરચંદ લોડાયા, કલ્પેશભાઈ મોતા, ચેતનભાઈ મોતા, મનોજભાઈ લોડાયા તેમજ ઝવેરચંદ ખોના, કીર્તિ ધરમસિંહ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સવારની નવકારશીનો લાભ માતુશ્રી ખેતબાઈ ચાંપસી ભવાનજી ધરમસિંહ કોઠારા તથા માતુશ્રી લક્ષ્મીબાઈ વેરસી લોડાયા આરીખાણા પરિવારોએ, જ્યારે બપોરના સાધર્મિક ભક્તિનો લાભ માતુશ્રી હીરાવંતીબેન ખેતસી દેવસી દંડ પરિવારે લીધો હતો. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે કર્યું હતું. આભાર દર્શન શ્રી નલિનભાઈ અજાણીએ કરેલ. વ્યવસ્થા ધનપતિ લોડાયા, દિનેશ મોતા, ગુલાબ મોતા તેમજ પનુભા ધલ, ગિરીશ મોમાયા, ગિરીશ મહારાજ તથા નિલેશ લોડાયાએ સંભાળી હતી.